હેલો ડિયર સ્ટુડન્ટ, આજે આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર નંબર એક, વાસ્તવિક સંખ્યાઓ. તો સૌથી પહેલાં આપણે વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવાય તે સમજી લઈએ. વાસ્તવિક સંખ્યાઓ એટલે કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાઓના સમૂહને વાસ્તવિક સંખ્યાઓ કહેવાય. તો જ્યારે પણ તમને એક્ઝામમાં વ્યાખ્યા પૂછાય કે વાસ્તવિક સંખ્યાઓ કોને કહેવાય, તમારે લખવાનું કે પ્રાકૃતિક સંખ્યા, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સંમેય સંખ્યા, અસંમેય સંખ્યા, વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યાઓના સમૂહને વાસ્તવિક સંખ્યા કહેવાય. તો આપેલી આ બધી સંખ્યાઓ વિશે આપણે આગળના ધોરણમાં ભણી ગયા છે, તેમ છતાં હું તમને એક વખત આ બધી સંખ્યાઓ વિશે થોડી માહિતી આપી દઉં. તો આમાંથી તમને એક્ઝામમાં એક માર્કનો ક્વેશ્ચન પૂછાશે એમસીક્યુ અથવા ખાલી જગ્યામાં કે સંમેય સંખ્યા કોને કહેવાય ને અસંમેય સંખ્યા કોને કહેવાય. એટલા માટે આપણે આ બધી સંખ્યા વિશે થોડી માહિતી હોવી જરૂરી છે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો વાસ્તવિક સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે. હવે પ્રાકૃતિક સંખ્યા તો આપણને ખબર જ છે કે પ્રાકૃતિક સંખ્યા એટલે બીજું કાંઈ જ નહીં પરંતુ એક, બે, ત્રણ, ચાર, પાંચ અનંત સુધી જે સંખ્યા જાય તેને પ્રાકૃતિક સંખ્યા કહેવાય. એટલે કે પ્રાકૃતિક સંખ્યામાં કઈ સંખ્યાનો સમાવેશ થાય? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ અનંત સુધી. ત્યાર પછી પૂર્ણ સંખ્યાઓ. પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યા તો આવે પરંતુ ઝીરો પણ આવે, એટલે કે પૂર્ણ સંખ્યા બનશે ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અનંત સુધી. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે પૂર્ણ સંખ્યામાં પ્રાકૃતિક સંખ્યા તો સમાઈ જ છે પરંતુ ઝીરો પણ સમાઈ જાય છે. એટલે કે પૂર્ણ સંખ્યામાં ઝીરો અને પ્રાકૃતિક સંખ્યા બંનેનો સમાવેશ થાય છે. હવે તમને એમસીક્યુમાં પૂછાય કે ઝીરો એ પૂર્ણ સંખ્યા છે કે પ્રાકૃતિક સંખ્યા, તો હવે તમારે એ ધ્યાન રાખવાનું કે ઝીરો શેમાં આવે છે? પૂર્ણ સંખ્યામાં. ઓકે, ત્યાર પછી છે પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યામાં ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક અને ઝીરોનો સમાવેશ થાય છે. તો ઋણ પૂર્ણાંક પણ અનંત સુધી, એટલે કે માઇનસ બે, માઇનસ એક, ઝીરો, એક, બે, અનંત સુધી. એટલે કે પૂર્ણાંક સંખ્યામાં ઋણ પૂર્ણાંકો, ધન પૂર્ણાંકો અને ઝીરોનો સમાવેશ થાય છે. ત્યાર પછી સંમેય સંખ્યા કોને કહેવાય તે સમજી લઈએ. હવે આ સૌથી અગત્યનું છે તમારા માટે, કેમ કે તમારા એમસીક્યુમાં પૂછાય છે કે નીચે આપેલી સંખ્યાઓમાં કઈ સંખ્યા સંમેય સંખ્યા છે તે જણાવો. તો તમે આને ધ્યાનથી સમજજો, સંમેય સંખ્યા કોને કહેવાય અને અસંમેય સંખ્યા કોને કહેવાય. તો સંમેય સંખ્યા એટલે કે જે સંખ્યાને આપણે પીના છેદમાં ક્યુના સ્વરૂપમાં લખી શકીએ, એટલે કે અંશ ભાગ્યા છેદના સ્વરૂપમાં જે સંખ્યા લખાય તેને આપણે સંમેય સંખ્યા કહીશું, બરાબર. હવે જો હું તમને અહીંયા ઉદાહરણ આપું ધારો કે બે પોઈન્ટ પાંચ, તો બે પોઈન્ટ પાંચ સંમેય સંખ્યા થશે, કેમ કે આપણને ખબર છે બે પોઈન્ટ પાંચને આપણે આ રીતે લખી શકીએ છીએ કે પચીસના છેદમાં દસ પોઈન્ટ કાઢીને છેદમાં ઝીરો મૂકીએ છીએ, તો આ સંમેય સંખ્યા થઈ જશે, બરાબર? ત્યાર પછી માઇનસ પાંચના છેદમાં ચાર, આ પણ સંમેય સંખ્યા થઈ જશે. ત્યાર પછી એવી સંખ્યા કે જેના અંકોનું પુનરાવર્તન થાય છે તેને પણ આપણે પીના છેદમાં ક્યુના સ્વરૂપમાં લખી શકીએ છીએ. આપણે ધોરણ નવમાં શીખી ગયા. તો આ સંખ્યાનો પણ સમાવેશ સંમેય સંખ્યામાં થાય છે, બરાબર? આ સંખ્યાને આપણે આ રીતે લખી શકીએ છીએ કે પાંચ પોઈન્ટ ત્રણ બાર. હવે આને પીના છેદમાં ક્યુના સ્વરૂપમાં કેમનું લખાય તે આપણે ધોરણ નવમાં જોઈ ગયા છે. એટલે કે સંમેય સંખ્યામાં એવી સંખ્યાનો સમાવેશ થાય કે જેને અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય, જેમાં પોઈન્ટવાળી સંખ્યા, પછી અંકોનું પુનરાવર્તન થાય તે બધી સંખ્યાનો સમાવેશ થાય છે. એ સિવાય સંમેય સંખ્યામાં વર્ગમૂળવાળી સંખ્યાનો પણ સમાવેશ થાય છે, જેમ કે વર્ગમૂળમાં પચીસ, તો પચીસનું વર્ગમૂળ નીકળે છે, તો હા પચીસનું વર્ગમૂળ પાંચ નીકળે છે, તો પાંચ એ પણ સંમેય સંખ્યા કહેવાશે. છેદમાં કાંઈ જ નથી એટલે એક થઈ ગયું, તો આપણે આને અંશ અને છેદના સ્વરૂપમાં લખ્યું એટલે આ પણ શું થઈ ગઈ? સંમેય સંખ્યા. ઓકે, એટલે સંમેય સંખ્યામાં એવી સંખ્યાનો સમાવેશ થાય છે કે જેને અંશ અને છેદના સ્વરૂપમાં આપણે લખી શકીએ છીએ, અને સંમેય સંખ્યામાં વર્ગમૂળવાળી એવી સંખ્યાનો સમાવેશ થાય છે કે જેનું વર્ગમૂળ નીકળી શકે છે. ઓકે, હવે ત્યાર પછી આપણે અસંમેય સંખ્યા કોને કહેવાય તે સમજી લઈએ. તો અસંમેય સંખ્યા એટલે કે એવી સંખ્યા કે જેને પીના છેદમાં ક્યુના સ્વરૂપમાં ન લખી શકાય, બરાબર? એને અંશ અને છેદના સ્વરૂપમાં ન લખી શકાય એવી સંખ્યાનો સમાવેશ અસંમેય સંખ્યામાં થાય છે. હવે જેમ કે ઉદાહરણ આપું કે વર્ગમૂળમાં પાંચ, તો તમને ખબર છે કે પાંચનું વર્ગમૂળ નીકળતું નથી, તો આવી બધી સંખ્યાનો સમાવેશ અસંમેય સંખ્યામાં થાય છે. ત્યાર પછી આપણે બીજું પણ એક ઉદાહરણ લઈએ, વર્ગમૂળમાં બે, તો અહીંયા બેનું પણ વર્ગમૂળ નથી નીકળતું, એટલે આનું પણ સમાવેશ અસંમેય સંખ્યામાં થાય છે. ત્યાર પછી અસંમેય સંખ્યામાં એવી સંખ્યાનો પણ સમાવેશ થાય છે કે જેમાં અંકોનું પુનરાવર્તન નથી થતું. ધારો કે પાંચ પોઈન્ટ એક ચાર ત્રણ સાત આઠ બે પાંચ સાત, તો તમે અહીંયા જોઈ શકો છો કે આ અનંત સુધી જાય છે, અને તમે અહીંયા જોઈ શકો છો કે આ સંખ્યામાં અંકોનું પુનરાવર્તન થતું નથી. તો જે સંખ્યામાં અંકોનું પુનરાવર્તન ના થાય તેનો સમાવેશ પણ અસંમેય સંખ્યામાં થાય છે. ફરીથી હું એક વખત રિવાઇઝ કરી દઉં છું તમને સંમેય સંખ્યા કોને કહેવાય ને અસંમેય સંખ્યા કોને કહેવાય, કેમ કે આ મોસ્ટ આઈએમપી છે, તમારી એક્ઝામમાં એક એમસીક્યુ ને તો ખાલી જગ્યા પૂછાશે જ. તો સંમેય સંખ્યા એટલે કે જેને અંશ અને છેદના સ્વરૂપમાં લખી શકાય, જેમાં પોઈન્ટવાળી સંખ્યા આવી જાય અને જેમાં અંકોનું પુનરાવર્તન થતી હોય તે સંખ્યા આવી જાય, અને જે સંખ્યાનું વર્ગમૂળ નીકળે તે સંખ્યાનો પણ સમાવેશ સંમેય સંખ્યામાં થાય.
ત્યાર પછી અસમય સંખ્યા. તો અસમય સંખ્યા એટલે કે જેને અંશ અને છેદના સ્વરૂપમાં આપણે ન લખી શકીએ, જેમ કે વર્ગમૂળમાં પાંચ, વર્ગમૂળમાં બે. અને અસમયમાં એવી સંખ્યાનો પણ સમાવેશ થાય કે જેમાં અંકોનું પુનરાવર્તન થતું નથી. ઓકે, ચાલો ત્યાર પછી વિભાજ્ય સંખ્યા કોને કહેવાય અને અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય તે જોઈ લઈએ. તો વિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાના ભાગ પાડી શકીએ, જેમ કે ચાર, તો ચારના ભાગ પડે છે બે બે ચાર, તો આ વિભાજ્ય સંખ્યા કહેવાય. બીજું એક ઉદાહરણ લઈએ તો છ, છ ના ભાગ પડે છે ત્રણ દુ છ, તો આ પણ વિભાજ્ય સંખ્યા કહેવાય. એટલે કે જે સંખ્યાના આપણે ભાગ પાડી શકીએ તેને આપણે વિભાજ્ય સંખ્યા કહીશું. ઓકે, ત્યાર પછી છે અવિભાજ્ય સંખ્યા. તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાના ભાગ ન પાડી શકાય, જેમ કે ઉદાહરણ તરીકે પાંચ લઈએ તો પાંચ કોઈ પણ ઘડિયામાં નહીં આવે, એક સિવાય કોઈ પણ ઘડિયામાં ના આવે, એટલે પાંચ એકા પાંચ, તો આના બીજા કોઈ ભાગ પડતા નથી, તો આને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. તે જ રીતે સાત લઈએ તો સાત પણ એક સાત સાત એ સિવાય કોઈ ઘડિયામાં આવે નહીં, તો આને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. તો જો વિભાજ્યનું હજી એક ઉદાહરણ લઈએ તો નવ, તો નવના ભાગ પડે છે ત્રણ ત્રણ નવ, નવના ભાગ પડે છે ત્રણ ત્રણ નવ, એટલે આ વિભાજ્ય સંખ્યા થઈ ગઈ. હવે અહીંયા અવિભાજ્યમાં જોઈશું તો અગિયાર, અગિયાર એ એકના સિવાય બીજા કોઈ ઘડિયામાં ન આવે, એક ગુણ્યા અગિયાર અગિયાર, એટલે કે આ અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ. તો જે સંખ્યાના ભાગ પાડી શકીએ તેને વિભાજ્ય સંખ્યા કહીશું અને જે સંખ્યાના ભાગ ન પાડી શકીએ તેને આપણે અવિભાજ્ય સંખ્યા કહીશું. ઓકે, તો આ વિડીયોમાં આપણે આટલું જ જોવાનું હતું. હવે નેક્સ્ટ વિડીયોમાં હું તમને એ સમજાવીશ કે ગુસા અને લસા કેવી રીતે શોધાય. તો આ બધા વિડીયો ધ્યાનથી જોજો અને કંઈ પણ ના ખબર પડે તો મને કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. Okay, thanks for watching this video.